આમ તો રાજ્યમાં દારૂ બંધી છે, પણ ડાંગના ભાજપના પૂર્વ પ્રમુખ રમેશ ચૌધરી દારૂ પીધેલી હાલતમાં મારામારી કરતા પકડાયા છે અને તે પણ પોલીસની હાજરીમાં તેઓ મારામારી કરી રહ્યા છે અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને ઊભી રહી છે.
અને ચૂંટણી પંચે પણ અત્યારે કીધું છે કે એક કરોડનો દારૂ છે તે અત્યાર સુધીમાં પકડાયો છે.
હું માનું છું કે આ સમાચાર વિજયભાઈને બતાવવા જેવા છે, સંભળાવવા જેવા છે. અને વિજયભાઈ જે વારંવાર દારૂ બાબતે ખૂબ નિવેદન કરવા માટે જાણીતા છે, પણ સમય, સ્થળ ને શબ્દો જોયા વગર બોલવા માટે જાણીતા છે. આજે પણ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે સરકાર ચાલે છે એમાં વિજયભાઈના હસ્તક ગૃહ ખાતું છે અને એમના વિભાગ હેઠળ જ પોલીસ કામ કરે છે અને પોલીસની સીધી દેખરેખ હેઠળ આખા ગુજરાતમાં એક એક ગામ ને એક એક ગલીમાં દારૂ વેચાય છે. અને અમે પહેલા પણ કહ્યું છે અને આજે ફરી કહું છું કે આના હપ્તા મુખ્યમંત્રી કાર્યાલય સુધી જાય છે, એટલા માટે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, એટલા માટે ગુજરાતમાં દારૂબંધીનો અમલ નથી થતો. અને હપ્તા રાજથી ચાલતી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કરોડો રૂપિયા હપ્તામાંથી મેળવે છે એનાથી જ ધારાસભ્યો ખરીદવા નીકળે છે અને એનો ભોગ આ ગુજરાતની જનતા બની રહી છે.
Thank you.